પંચમહાલ ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ધસી આવેલા ટોળાએ કરેલા હોબાળાનો મામલો. સમગ્ર મામલે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકે દાખલ કરવામાં આવી છે પોલીસ ફરિયાદ. હોબાળા પહેલા અને હોબાળાના સમયના પોલીસ મથકના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દ્વારા પોતાના ફોલોવર્સ વધારવા માટે કરવામાં આવ્યું હતું સમગ્ર તરકટ. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઝાકિર જબા દ્વારા તેને પોલીસ મથકમાં બોલાવી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા માર મારવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરતો વિડીયો કરાયો હતો વાયરલ. પોલીસ મથકના C C T V footage social media influencer દ્વારા કરવામાં આવેલા તમામ આક્ષેપોથી વિપરીત. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઝાકિર જબા પોલીસ મથકમાં પ્રવેશે છે ત્યાંથી જ પોતે લંગડાતો આવતો હોવાનું સીસીટીવી ફૂટેજમાં આવ્યું સામે. ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈની ચેમ્બરમાં ઝાકિર જબાને પીઆઈ દ્વારા ચા પાણી આપી સમજ આપી હોવાનું પણ સીસીટીવી ફૂટેજમાં આવ્યું સામે. પોલીસ મથકમાંથી બહાર ગયા બાદ ઝાકિર જબા દ્વારા લોકોને ઉશ્કેરી ટોળું બનાવી ફરીથી પોલીસ મથકમાં આવી હોબાળો અને પોલીસ ચોકી નંબર ચાર પર તોડફોડ મચાવી હતી. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઝાકિર જબાને પોલીસ મથકે બોલાવી કોઈ વિવાદાસ્પદ પોસ્ટ સોશિયલ મીડિયામાં ન મૂકવા માટે સમજ આપવા માટે પોલીસ મથકે બોલાવવામાં આવ્યો હતો.
ગઈ તારીખ ઓગણીસ નવ પચીસના રોજ ગોધરા શહેરના ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનવા પામેલ છે એની અંદર Zakir જબ્બા નામના વ્યક્તિએ પોતાના વિડીયો વાયરલ કરેલ અને એમાં પોલીસ સ્ટેશનના પીઆઈએ એને માર મારેલ છે.
સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઝાકિર જબા સામે અગાઉ પણ રેલ બનાવવા બાબતે જાહેરનામા ભંગની બે પોલીસ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. બ્યુરો રિપોર્ટ, Jamavat Gujarat.
એ એ વિડીયો બનાવી વાયરલ કરી અને લોકોમાં એક ગેરસમજ ઊભી કરી અને ટોળા બનાવી અને જે પોલીસ સ્ટેશન ઉપર આ ઘસી આવી અને જે તોડફોડ કરેલ છે એ બાબતે ગુનો રજીસ્ટર થયેલ છે. અને એને જે રજૂઆત હતી કે ભાઈ મને પોલીસે માર માર્યો છે અને આ ઈજા કરેલી છે, એ બાબતે પોલીસ સ્ટેશનની અંદર તમામ કેમેરા આપ સૌની હાજરીમાં ચેક કરવામાં આવેલ છે અને ચેક કરતાં જણાવેલ છે કે એ જ્યારે પોલીસ સ્ટેશનમાં ચાર વાગ્યાની આસપાસ પ્રવેશે છે ત્યારે પણ લંગડાતા પગે પોલીસ સ્ટેશનમાં આવે છે અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં થોડી વાર બેસી પીઆઈની ચેમ્બરમાં બે આવે છે અને એ સમયે એક અધિકારી પણ ચોક પોલીસ સ્ટેશનની અંદર પીઆઈની ચેમ્બરમાં હાજર છે અને એ વખતે પણ આ વ્યક્તિનું આક્રોશિક રીતે પીઆઈની સામે દલીલો કરતો હોય અને છતાં પીઆઈ શાંતિથી બેઠા છે. એ દરમિયાન એને પીઆઈ પાણી પીવા માટે પણ આપે છે અને ત્યારબાદ એને ચા મંગાવીને પણ એને પીવડાવે છે. આ પોલીસ સ્ટેશનના ચો પોલીસ સ્ટેશનની અંદર પીઆઈની ચેમ્બરમાં એ બેઠો છે ત્યાં લગીન અધિકારી બેઠા છે, તેમજ બીજા પોલીસના કે બીજા માણસો પણ અવર જવર કરે છે. આ એના ફૂટેજ ચેક કરતાં એને પોલીસ તરફથી કે પીઆઈ તરફથી કોઈ જગ્યાએ કોઈ પણ જગ્યાએ એને માર માર્યો હોય એવું કોઈ વસ્તુ બનેલી નહીં. એના ફૂટેજ પણ છે જે આપ સૌએ પણ જોયેલા છે. ત્યારબાદ એ પોલીસ સ્ટેશનની બહાર નીકળે છે અને પછી એની સાથે આવેલા માણસો સાથે એ બહાર ગોષ્ઠી કરી અને ત્યારબાદ એ પોલીસ સ્ટેશન છોડી જાય છે અને ત્યારબાદ બહાર જઈ અને સાતેક વાગ્યાના અરસાની અંદર એ બહારથી લોકોને ઉશ્કેરણી કરી અને ટોળા બનાવી અને પોલીસ સ્ટેશનમાં ઘસી આવે છે અને એ દરમિયાન આ બનાવ બનેલ છે. ખરેખર પોલીસ સ્ટેશનની અંદર પીઆઈએ એને કોઈ પ્રકારનો માર મારેલ નથી. આપ સૌએ જે પોલીસ સ્ટેશનના તમામ આપ સૌને ફૂટેજ બતાવવામાં આવ્યા છે એની પરથી સ્પષ્ટ થાય છે કે ખરેખર આ વ્યક્તિએ પોતાના ફોલોઅર્સ વધારવા માટે થઈ આખા ગોધરાના મુસ્લિમ સમાજને ગેરમાર્ગે દોરી અને આ સમાજના જે સારા માણસો છે એને પણ અંધારામાં રાખી ગેરમાર્ગે દોરી અને પોતાના ફોલોઅર્સ વધારવા માટે આ કૃત્ય કરેલાનું સ્પષ્ટ જણાઈ આવે છે.